બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી બુવાને, બોલો વસ્તા બુવાને, બોલો સાહર બુવાને, બોલો રાજુ. અનંત વાસુકી સહિતમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્વી ભય નાસ્તિ સર્વસ્મિતે. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો. શરણે આવે રિદ્ધિ. બોલો શ્રી ગણપતિ દાદા, સૂર્યનારાયણ ભગવાનની, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો. ઓમ શ્રી ચંદ્રમાની જય હો. કે સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, કે સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનું સતર. સિંબાના ગોગા અમર ધબો તમારી ગુણવંત કરીને ગોગારે આવ્યા, આવી વગાડી ખીસિંબામાં હાકરે, ખીસિંબાના ગોગા અમર ધબો તમારી ગા. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કેશિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનો નિશાન. કેશિંબાના ગો તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળતી, વાગે છે નોબતને નિશાન. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગા. આનંદે ઉતારે બુઆરતી, વાગે છે રૂડી ભૂંગોળને બે. શિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કે શિંબાના ગોગા અમર તપો તમારી ગા.
રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેર ના ચૂસનારા કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની બરાતી ઘણી ભીડ, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી વરદ ખંડ મોહા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ, કેસિંબાના ગોગા અમર તપો તમારી. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેશા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકાર, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાભજો, કર જોડીને છોટાલાલ ભીન, કર જોડીને બાળક ભીનવે, હરનિજ પધારજો મહારાજ, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. બોલો શ્રી કેસિંબાના પારસમણી, બોલો હનુમાન દાદાને, બોલો ચેહર માતાને, બોલો કાળકા માતાને, બોલો દેવજી ભુવન, બોલો અસ્થા ભુવન, બોલો સાર. ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુ, ઓમ નમો ભગવતી વાસુ. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાયણ સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મી ભય નાસ્તિ સર્વે. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બસ શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સાથે. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્ય માથા દીકલે જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજે શરણાર્થે. બોલો શ્રી ગણપતિ દાદા, હનુમાન દાદા, પંચ પંચમુખી હનુમાન દાદાની જય, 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 પંચમુખી પંચમુખી હનુમાન દાદાની સાક્ષીમાં ચંદ્રમાના દર્શન કરું છું. મારા દર્શન કરી હું ધન્યતા અનુભવું છું.
ઓમ શ્રી હનુમંતાર ઓમ હનુમાન દાદા, પંચમુખી હનુમાન દાદાની જય, પંચમુખી હનુમાન દાદાની જય, પંચમુખી હનુમાન દાદાની, પંચમુખી હનુમાન દાદા. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા અંબાજીમાંની જય. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા મોટા અંબાજી માની જય. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા મોટા અંબાજી માની જય. બોલ મારી અંબે જય જય અંબે, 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 બોલ મારી અંબે જય જય અંબે.